કંસની આજ્ઞા થઈ અને કંસે જ્યારથી રાજ સંભાળ્યું ને ત્યારથી સૌથી પહેલા યજ્ઞો બંધ કરાવી દીધા હતા. બ્રાહ્મણોની ઉપર અત્યાચાર શરૂ કર્યા. કારણ કંસ એવું સમજતો તો ભગવાન નારાયણ છે ને એ જ મારા શત્રુ છે, એટલે ભગવાન છે ને એ યજ્ઞથી પુષ્ટ થાય. યજ્ઞો બંધ કરાવી દીધા અને હવે સૈનિકોને આજ્ઞા કરી એટલે મથુરાના એક એક ઘરની અંદર સૈનિકો જઈ ખબર પડે કે આમને ત્યાં દસ દિવસમાં દીકરાનો જન્મ થયો છે, એટલે બધા બાળકોને મારવા લાગ્યા. મથુરાની અંદર જેટલા બાળકોનો જન્મ થયો બધાય બાળકોને તો મારી નાખ્યા, પણ હવે જ્યાં આજુબાજુના ગામડામાં સૈનિકો જાય ને તો ત્યાં કંસની મનમાની ના હાલતી, કેમ કે ગામના અલગ અલગ મુખી હતા અને સૈનિકો જાય તો ગામ લોકો બધા ભેગા મળીને કંસના સૈનિકોનો વિરોધ કરતા. એટલે સૈનિકોએ પાછા આવીને કંસની પાસે આવીને કહ્યું કે મહારાજ, મથુરામાં જેટલા બાળકોનો જન્મ થયો હતો ને એ બધાને તો મારી નાખ્યા, પણ ખબર નહીં હવે કદાચ દેવકીજીનું આઠમું સંતાન વ્રજમંડળના આજુબાજુના ગામડામાં ક્યાંક હશે તો ન્યા આપણી મનમાની નથી આવતી. અમે કદાચ ગામમાં પ્રવેશ કરવા જાય તો ત્યાંના મુખીઓ બધા એવા શક્તિશાળી છે કે આખું ગામ ભેગું થઈ અને અમને ત્યાંથી બહાર કાઢી મૂકે.